સૌરાષ્ટ્રના નાના અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ આશીર્વાદ સમાન છે. ત્યારે નવી જનાના હોસ્પિટલ બનીને તૈયાર છે, ત્યારે જનાના અને કેટી ચિલ્ડ્રન વોર્ડ ત્યાં ખસેડવામાં આવ્યા છે. કયા કયા વોર્ડ ખસેડવામાં આવ્યા છે અને લોકોને સારવારમાં શું નવું મળશે, આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગત પચીસ ફેબ્રુઆરીના રોજ નવી જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલમાંથી જનાના અને કેટી ચિલ્ડ્રન વોર્ડને ખસેડી લીધા બાદ સિવિલની વોર્ડ વ્યવસ્થામાં પણ સુધારો કરવો અનિવાર્ય છે. ત્યારે આરોગ્ય સચિવની સિવિલે મુલાકાત બાદ આપેલી સૂચનાને આધારે દર્દીઓની વિશેષ સુવિધા માટે વોર્ડ વ્યવસ્થામાં અમુક ફેરફારો કરાયા છે. જેમાં ઓપીડી બિલ્ડિંગમાં એન્ટીકેર મધરને લગતો વોર્ડ આવેલો હતો, જે હવેથી લેબ કલેક્શન એક્સપેન્શનને ફાળવી દેવાયો છે. આ ઉપરાંત રૂમ નંબર આઠમાં આવેલો મેડિસિન વિભાગ પ્રથમ માળે આવેલા રૂમ નંબર સોળ અને ઓગણીસને ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત ટ્રોમા બિલ્ડિંગમાં આવેલા ગાયનેક ઓટીને ઓર્થોસેફ્ટિક ઓટીને ફાળવવામાં આવ્યો છે. સૌથી મોટું પરિવર્તન ઇમરજન્સી બિલ્ડિંગમાં લાગુ થયું છે. બિલ્ડિંગનું ગ્રાઉન્ડ ફ્લોર ઇમરજન્સી વિભાગને અને એકથી ત્રણ માળને સંપૂર્ણપણે મેડિસિન વિભાગને સોંપી દેવાનો નિર્ણય કરી ફેરબદલીની કામગીરી સિવિલ તંત્ર દ્વારા આદરી દેવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની તબીબી સારવાર સુવ્યવસ્થિત રીતે કરવામાં આવે એવા હેતુથી તંત્ર દ્વારા ઘણા હિતાવહ સુધારારૂપી વોર્ડ ફેરવણી આદરી દર્દી નારાયણોને રાહત અનુભવાવી છે, જેનાથી સિવિલમાં આડેધડ જોવા મળતી જનમેદની હવેથી નિયંત્રણમાં જોવા મળશે.
સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ છે અને માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા પચીસમી તારીખે જે જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું, એટલે આપના પાસે જે મુખ્ય જે પીડીયુ હોસ્પિટલનું કેમ્પસ છે આમાં જગ્યા આપના પાસે આવ્યું. એટલે આ માટે આપના જે પહેલાંથી જે ડિપાર્ટમેન્ટ છે, આપના પીડીયુ સિવિલ હોસ્પિટલમાં ટોટલ અડત્રીસ થર્ટી એટ ડિપાર્ટમેન્ટ છે. એટલે આ ડિપાર્ટમેન્ટના જેની મુશ્કેલી હતું, આ મુશ્કેલીનું દૂર કરવા માટે આપને થોડું રિસફલિંગનું પ્લાન કર્યું છે. એટલે કે આમાં જે દરરોજ આપના પાસે ચાર હજારનું ઓપીડી હોય, બે હજાર બેડનું હોસ્પિટલ હોય, એટલે જે ડિપાર્ટમેન્ટનું થોડું મુશ્કેલી હતું. આનું એવી રીતે પ્લાનિંગ કર્યું છે કે પહેલાં ઓપીડીથી ચાલુ કરીએ તો ઓપીડીમાં જે ગ્રાઉન્ડ ફ્લોર છે, એટલે ગ્રાઉન્ડ ફ્લોરમાં મેડિસિન ઓપીડી અને હાડકાનું ઓપીડી, આ બંને ઓપીડી સાથે સાથે હતું, સામે સામે કહીએ તો. આ આમાં શું થતું હતું કે ઓર્થોનું ઓપીડીમાં છે યા જે દર્દી આવે આનું મોસ્ટલી વ્હીલચેર ઉપર આવે અને સ્ટ્રેચર ઉપર આવે. આની સાથે સાથે અહીંયા એક્સરે પણ છે, એટલે એક્સરે પણ પડાવવાનું હોય અને આ સાથે સાથે પણ સર્ટિફિકેટનું કામ પણ ચાલતી હોય, જેને ફિટનેસ સર્ટિફિકેટ કહેવાય. એટલે ત્રણ ચાર વસ્તુ એકસાથ ભેગા થઈ જાય, એટલે અહીંયા બહુ ક્વેસ અને બહુ બહુ લાંબી લાઈન હતું. આ માટે આપણું એવી રીતે વિચાર્યું છે કે જે સામેવાળા જે ઓર્થોનું સામે, એટલે હાડકા વિભાગનું સામે જે મેડિસિન ઓપીડી છે, આ મેડિસિન ઓપીડીની જગ્યા ઓર્થોને આપી દેવાનું છે. આ કામ માટે પીઆઈયુની ઇન્સ્ટ્રક્શન અપાઈ ગયા છે. આ માટે બંને વિભાગ સાથે પણ વાત થઈ ગઈ છે, બંને વિભાગને ઓર્ડર પણ કરવામાં આવ્યું છે. અને એટલે સામેવાળા સામેવાળું જે ગ્રાઉન્ડ ફ્લોરમાં જે મેડિસિનની ઓપીડી છે, આ હાડકા વિભાગને મળી જશે, એટલે હાડકા વિભાગનું ઓલમોસ્ટ ડબલ એરિયા મળી જશે. એટલે આમાં પછી જે લાઈન એટલું બધું હોય લાંબી, આ લાઈનનું જે છે આનું સમસ્યા દૂર થશે. પછી જ્યાં સુધી મેડિસિન વિભાગની વાત છે, મેડિસિન વિભાગ જે ઉપર જે ફર્સ્ટ ફ્લોર ઉપર જે પહેલાં ગાયની વિભાગના અંતર્ગત ઓપીડી હતું, આ ગાયનીવાળું ત્યાં આપી આપી દેવામાં આવ્યું છે અને અહીંયા પીઆઈયુ કામગીરી પણ ચાલુ કરી દીધું છે. મેડિસિન એચઓડી ત્યાં બધું સંકલનમાં પીઆઈયુ સાથે બધું કામ કરી રહ્યા છે અને આનું પણ બહુ મોટો એરિયા મળી ગયું છે, એટલે મેડિસિનમાં પણ કંઈ વાંધો નહીં આવે અને અને હાડકા વિભાગમાં વાંધો નહીં. એટલે આ હજી જે વ્યવસ્થા પ્રમાણે થોડું થોડું પીઆઈયુને કામગીરી કરવાનું હોય એટલે આ કામગીરી ચાલુ છે. આ સાથે સાથે જે ત્રીજા જે ફેરફાર આપણે કર્યું છે, જ્યાં બ્લડ કલેક્શન સેન્ટર છે, અત્યારે જ્યાં ત્રણ ડિપાર્ટમેન્ટ જે જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે, ત્યાં પણ બહુ લાંબી લાઈન જ્યારે આપણે રાઉન્ડ લઈએ જ્યારે જોઈએ તો બહુ લાંબી લાઈન જોતું હતું. એટલે ત્યાં જ આપનું જે છે આ બાજુમાં જે એએનસી ક્લિનિક એટલે એટલે ગાયની અને ઓબ્સ્ટેટિક વિભાગનું ક્લિનિક હતું, આ એરિયા જે છે આ લેબ લેબ માટે આપી દીધું છે. એટલે ત્યાં પણ એક એક જે છે આ આનું એરિયા મળવાથી જે જ્યાં કલેક્શન તે છે આ આ કલેક્શન એરિયાનું એરિયા વધશે અને ત્યાં પણ લાઈન દૂર થશે. આ સિવાય જે છે આ તો ત્રણ વિભાગનું ફેરફાર થયું. પછી જે બીજા જે આપના ટ્રોમા સેન્ટર છે, ત્યાં જે ફર્સ્ટ ફ્લોર છે, આ ફર્સ્ટ ફ્લોર ઉપર ગાયની વિભાગ હતું અને ગાયની વિભાગ ત્યાંથી શિફ્ટ થયું છે. એટલે આ એરિયાનું આપના ઓર્થો વિભાગ એટલે હાડકા વિભાગનું ડિમાન્ડ એવી રીતે હતું કે મારી પાસે ઓટી તો છે, પણ અમુક અમુક સમયે સેપ્ટિક ઓટીની જરૂરિયાત હોય, જે ઇન્ફેક્શનવાળું ઓપીડી, આનું ઓટીનું અલગ જરૂરિયાત હતું. એટલે આ જે ગાયની ઓટી હતું આ સેપ્ટિક ઓટીમાં સેપ્ટિક ઓર્થો ઓટીમાં કન્વર્ટ કરવામાં આવ્યું છે. પછી આ સિવાય જે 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 મોટું પરિવર્તન કરવામાં આવી રહ્યા છે, આમાં જે મેડિસિન વિભાગ છે, મેડિસિન વિભાગમાં દરેક દરેક સમયે મેડિસિન ટોટલી ફૂલ જ હોય. હું હમણાં કીધું ચાર હજારથી વધારે ઓપીડી હોય અને પ્રાઇમ ડિપાર્ટમેન્ટ મેડિસિન હોય તો મેડિસિનમાં એટલે જે જ્યાં ઇન્ડોરની વાત હોય તો ઇન્ડોરમાં ઘણી સમય એવું પણ પરિસ્થિતિ આવતું હતું કે ફ્લોર બેડનું પણ સંભાવના અમુક અમુક સમય થતું હતું. એટલે સાત દસ અગિયાર આપને આપેલી હતી. પણ અત્યારે જે છે, અત્યારે જે ઇમરજન્સી વિભાગ છે, ઇમરજન્સી આપનું જે છે તે ઇમરજન્સીમાં ફર્સ્ટ ફ્લોરથી લઈને જે ત્રણ ફ્લોર છે, જ્યાં પહેલાં જ્યાં પહેલાં પેડિયાટ્રિક્સ અને ગાયની હતું, આ આખા વિભાગને ટોટલ મેડિસિન આપી દેવામાં આવ્યું છે. એટલે આ ટોટલ ફ્લોર જે છે, ચાર ફ્લોરનું જે બિલ્ડિંગ છે ઇમરજન્સી બિલ્ડિંગ, આમાં નીચે ઇમરજન્સી એટલે ઇમરજન્સીમાં ત્રણ ચાર વિભાગ આવી જાય. પછી ફર્સ્ટ ફ્લોરથી ટોપ ફ્લોર સુધી આમાં મેડિસિનનું ઇમરજન્સી અને વોર્ડ અને ટોટલ વિભાગ, એટલે એટલે પછી મેડિસિન એક ફૂલ ફ્લેજ ડિપાર્ટમેન્ટ ત્યાં કાર્યરત થશે અને અને દર્દીના હિતમાં રાખીને આ બધું કરવામાં આવ્યું છે.